જોબુ લઈ લો, જોબુ લઈ લો. આ જો, આ આ રહ્યું ને, આ આ કાળું જોબુ કહેવાય. આ અંદર અંદર રહ્યું ને બહુ મોટું આવે. આ રહ્યું ને જાડું જાડું જોબુ. હે, આ રહ્યું ને મસ્ત જોબુ. ખાલી ખાટું મીઠું તમે એક વાર ખાઓ ને તો બાર બાર આએગા. અને તો પત્તાએગા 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 ના તો બાર બાર આએગા. રે આ જોબુ એવા. અને આ જંજીરા જો, ખાલી કેવું મસ્ત મસ્ત, ખાલી મસાલા નાખે ને તો મસ્ત લાગે ખાલી. હે, ચીતા ખાવાનું હારું થઈ ગયું લે. પેલું ઘરે મેલીને આવ્યા અને આ રીતે આમ કરી, આમ કરી, આમ કરી, આમ કરી ભરીને ખાવાનું. અને મારે એવા જોબુ મસ્ત લાગે ને. હવે કોક આવે, હવે લગભગ આવા.
ચાલો ભાઈ, ચોબુની દુકાન લગાવો. હાય, ચોબુ ખા મજા.
એ જોબુ તો મળે લે તું. વાહ, આઈ કેટલા આલુ?
વીસ રૂપિયા આપો. ના, દસ રૂપિયા લાવો, દસ રૂપિયા લાવો.
અલ્યા જા કઈ યાર, તું એ દસ રૂપિયા ના આલુ. તું યાર આઈ જાય વચ્ચે. ઊભો રે આલુ. જો, આ એક, આ બે, આ ત્રણ, જો ચાર, પાંચ અને આ છ, એક, સાત, આઠ, નવ, દસ.
વીસ રૂપિયા આપો.
બરાબર લે.
એ દસ તો ના હોય.
આવતો ના હોય યાર, દસ રૂપિયા કીધા તા યાર, આવતો ના હોય.
ચાલો બા, વીસ રૂપિયા આપો.
હા, વીસ રૂપિયા તો યાર, દસ રૂપિયા યાર પકડ નહીં યાર.
વીસ રૂપિયા.
કમા પછી પછી મેટર થઈ જાય. જો આ આ જંજીરા જો, આ કુરે કમા મેટર કરી નાખી લે.
બસ કઈ નહીં કરું.
ભાઈ જો બસ જાય લે જા કઈ કમા જોબુ ખાઈ ગમું તો ધંધા જ ના કરે.
એ કાપી દો વધારાનું. કાળો પાટો લુખા.
આરે બધા રે ને જંજીરા નાખો કઈ કે જોબુ નાખવામાં ગોમો તો નકરા લુખાટ ભાઈ ધંધો જ ના કરે આખો દાડો. જોબુ જોબુ એ જંજીરા, જોબુ વાળા જંજીરા, એ જોબુ, એ જોબુ, જોબુ, એ જોબુ,
યા ચો જલજીરા જોબુઆ એ આમાં તો જોબુ ઘરે વાયા. ચિયો ખાલી આ મોનથી મારું ખુલ્લું નહીં.
એ જોબુ,
ચિયો લ્યા, ચિયો લ્યા.
એ જોબુ લે લો, જોબુ જોબુ, એ જોબુ જંજીરા જોબુ લેવા યાર.
એ આ તો કાળું પડે દુકાન
જોબુ કેવો મસ્ત મેલો કોમ યાર.
એટલે ચાખો, આ ચાખા બુડો.
લે ચકડા નહીં યાર, પૈસા લાવો, પૈસા લાવો તો જ આલે યાર. જો લે યાર, ધન યાર જોબુ જો યાર.
લે નહીં ખાવા બુડો.
ના કાં તો એને યાર જતા રહો યાર.
ચાખા ચખાઓ ચખાઓ ચખા દો ચખાડો.
નહીં શકાય. આ લો, આ આ હું આલુ લો.
અરે બુડા, એવું નહીં, આવો ડખો આવું.
તું આ એ બોલે લો લેવી. આ કરો.
આ નાચી લાવી ભાઈ.
આ મને એકી થાપ. લે આ જોબુ લે યાર, પૈસા જ લાવો યાર, પછી જોબુ આલું.
મેઠું લાગ્યું.
હા, બસો ની લાવો, બસો ની.
કોની માર છૂટા કરાવવાના કરે છે ના, કોની આલવાની? તમારે તો છૂટા નહીં.
ના હે, આપણા જોડે છૂટા લાવો ને યાર. પચાસ ના કરો, બરાબર?
એટલે એટલે તો મારા ઘરે ખાનારા નહીં તો.
પેલા ઘર પર.
હમ એ કાળુ બા, આ આપણા હું કે પેલા બાકી હતા ને પૈસા, પેલા બસો રૂપિયા એ તમે મજૂરી આવ્યા હતા ખબર, એ આલી દીધા હો.
હા હા. ઓવા ઓવા. હા, ઉપર.
અને પેલું તમારા અંદર પેલું છોકરું હતું ખબર, એને પેલું હલનમાં નતું કોણ એના સો રૂપિયા એ હા તો
ઓવા ઓવા. પાછું પેલા ખબર, પેલા બાચી હતા, પેલા હું ક્યાં હું તમાર પેલા એક આયો તો બાલ કાપવા, ખબર?
યા આ બાલ કાપવા નહીં, પેલા કન પેલી ડોહલા વાળા ઉપર
હોવા, લાવો તમે પૈસા.
ઈ કન તો જો તમે આ હતા અને તમારા ડોશી આયા, સાચી વાત ને?
ચારસો રૂપિયા થાય. હા હા, ચારસો રૂપિયા લાવો.
હા, આ તો સો રૂપિયા જ વધ્યા, સો રૂપિયા ઈમે.
આ ખબર પેલા આપણે પેલા થોભલે લાઈટ નાખવા જતા, લાવો.
હમ હા, એમ તો ભિખારી બની ગયો.
હા, ઊભા છે એટલે ઊભા રહો, આલુ આપણે સો રૂપિયાનું જોબુ લઈ જાઓ. જો આ એક, આ દસ રૂપિયાનું થયું. લે મેલો કે જંજીરા લાવો. આમ યાર, તમે તો સમજો, આ એક, આ બે, આ ત્રણ, આ ચાર.
જંજીના.
લે યાર.
અલે અલે યાર, હું નાખું બધું.
હા, પૂરો કે. આ જો, આ એક, આ બે, આ ત્રણ, આ ચાર, પાંચ, છ, સાત, આઠ, હા, નવ અને દસ.
એ આ આ ભોય પડી ગયું હો. આ એક અભી આ રડીને આવી ગયું,
હા હા હા
અભી આ રડીને ગયું હો.
હા, રડી ગયો.
કાળું પણ
હાલો, આ રહ્યું. આ ઊભા આમ પકડો ખાલી યાર.
ઓલા ખા.
મેલાઈ ગયું.
શું આ તારું ભાઈ,
ઊભા, જંજીરા નાખવા દે.
તારું ભાઈ, આવો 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 આવો.
ઓય અલે ઊભા.
આ જંજીના નાખજે, જંજીના જંજીના. અરે આ તો મેં ના ન્યા અભી આલો તમારે જોડે લીધા. તાર પર જંજીના નાખજે, જંજીના. અરે જંજીના વધારે નાખો, જંજીના.
લે જંજીરા નહીં.
હું નહીં બોલો ઊભા ખા.
ઘરે જતા રહો ને, એક હમણાં થાપ ખાવા માંથી.
આપણે ઘરે નહીં જવાનું હોય, બેઠે બેઠે ખાવાના. પતંગ બીજા વેતા ફાવા
પૈસા. આ સો રૂપિયાનું જોબુ છે. આ
બહુ મૂકા જોબુ ને
ઓ મૂઘા હા જોબુ. આ લેવા આ જોબુ સો રૂપિયા. આમ ઘરે જો આમ.
નહીં કડવા.
આ આ ભિખારી જોબુ આલ્યો.
હા, કડવા જોબુ કડવા.
ઊભું થાવ ન્યા કરજી. હા, ગોમના બહુ
કોકન જોબુ જાય ના તો બહુ કરવો.
નેકર તો નેકર આ
હજુ કહું હોય કન બહુ કરવા મળે. આ ઘરે હાથ જયા ના જવા પડે ખાતો મજા ને કાળુબા.
નેકર તો કમર. હા, સીબો મેલી. આ લુખે ને હું કેવું મારે આ પાછું મેલે પોડા.
હું તો નહીં જાવ કાકા, આ તો ભૂલી આવવાનું.
આ ભિખારી તો કેમ ભૂલી ગયા? જા કરતા કાકા જોડે. આ
હું વાહી આવવાનું, મારે તો ઘર બાજુમાં જ. હું તો વાહી આવ્યો.
હે તું તાર કાકા જોડે
કાળુભા નીકળ કરવા જોબુ મળે, જલ્દી લેવા આવો કરવા મળે.
લે ભિખારી.
કોઈ જંજીના નાખો ને જંજીના
લે ભિખારી.
તો બેટિંગ જોબુ રાખજો.
એ કે તાર બધા ઘરે જઈને જોબુ ખાય વરાળ કીધા કાકા જોડે.
કરવા જોબુ એટલા કરવા
ઉપર તાર ઘરે
કાળુભા આવ ના હોય.
ઉપર તે કરવા જોબુ શું કરવા ખાઈ? હા, આવા ને આવા આમાં ગામમાં નગરા ચા ચા ટુકડા પેલા ભિખારી બોલે અમારા. હા, બહુ પેલું એવું હોય. આ ચા ટુકડા આવા લાગે ને આવા આ.
આ બોકા ચુપ આવાજ લો જોબુ જોબુ કાળુભા જેવો અવાજ લાગ્યો કે
કાળુબા ડુપ્લિકેટ જોબુ.
આ ચિયો લે ડુપ્લિકેટ વાળો.
કાળુબા જોબુ બેટા ઓય નહીં કરવા મળે.
હા,
હું નહીં ખાતો, હું નહીં ખાતો. જો તું યાર ગોડો, તું જાકે યાર. હું જ નહીં ખાતો જોબુ યાર. લે તું યાર.
અલે આ એ
હાય કોણ લઈ જાય લેતા ઘરે ભિખારી.
હું લે હું કાકો
અરે આ વન કાકા તો ચેવા તે વન કાકા થારા બોલે. આ જોબુ આ જોયા આ જો યા આ જો આ
કોના મગજ આવ્યું? કરવા કહું તો કરવા.
લે તે ખાઈ હું કરવા
થોડાક પાડી શું લોખંડ જેવું શરીર એમ કાળુબા ક્યાં રૂપિયા ને જોબ ના હોય લે.
એટલે આપણે ચેટલા લેવા કે આ લુખાય આ લુખાય બધું ચંચરા કર. અરે આ રૂપિયાની એક જોબુ નહીં યાર, પાયલી પૈસા ની એક જોબુ જોજો આ યાર
ના એમ આજે જો દસ રૂપિયા છૂટા નહીં કાળુબા.
લાવજો. લા હું આલુ યાર, લાવજો યાર તમે.
ઓનો શું કાળુબા બે થાપો મેળવી જ પડશે ઓને. કાકા કીધું તું આપણને કોક થાય તો ઓહ, એ નાખે લાગી જાય થાપો બાપો દીધા વગર.
હા,
સાચું કેટલું મગજ દઈ હે માર ઘરની ભગવાન.
જો આ થઈ ગયા આપણા પૈસા. હવે હું તમને જોબુ આલું.
ના તો પાડું કરવું તમારે.
એક બે
કાળુભા આવી ભૂઈ.
હા, આ ત્રણ ચાર.
આટલા તો બીજા દહ ના કર દો ભાઈ.
હા, કો યાર. લે યાર, જોવા તો બતાવો.
લો બીજા બીજા દહ ના કર દો.
હા, આ કોણ?
વાહન લાય, વાહન લાય, કઈ માં કઈ કઈ છે. યાર તમે તો હવા એટલું ભૂઈ નાખ નાખ કરો. લે આ પૂજા કોમ આ પૂજા.
આ જો એ.
આમને છો ખબર ઉલ્લુ બનાવીને જોબુ ખાવાની નવી ટ્રીક,
અલે કાળુભા તમે યાર શું કરો યાર, બધું ભૂઈ જવા દો. આયો નાખો યાર જલ્દી, આ વીસ રૂપિયાના જોબુ કહેવાય યાર, નાખો હેડો.
લે યાર, તમે વધુ નાખ નાખ કરો યાર. પણ ન પકડો યાર.
જોબુ ખાવાની નવી ટ્રીક માર જોડે આવો અને કરવા જોબુ ખાવાનું તો કાળું બાદ જોડે જો.
પેલા પેલાની યાર વળગાવો ને.
એ મેં ડાકો પાડ્યો, મેં ડાકો પાડ્યો.
એ યાર, મેલો કે યાર ગીજામ તો.
લે હા લે લો લો.
હા, મેલો.
હવે એકમાં કાળુભા તમારું કશું વીતી જવા નહીં. લેવા વાળી રાખો ને યાર.
જો આ ભાઈ,
વીસ રૂપિયાનું જોબુ આટલું જ હોય.
યાર જાજો યાર તમે હું અહીં.
આ ભાઈ મેં તારો કામ ડાકો પાડ્યો.
તો બાપના પાસે જઈને પાછા જા.
ઓય, કાકા જોડે.
લે ચીવી ના ખાય આવ્યો કાગળી બાગળી ચાપ.
આ કૂતરો, આ કૂતરો, આ કૂતરા. કાકા બોલા બોલે.
લે આ કાગળી બાગળી ચાપુ ચાપુટ જા રે.
આ લે કાકડિયા.
ના દો હું જોબુ કાઉ બા.
હમણાં યાર.
એ પડી ગયું. આપણે હમણાં જેવા લુખડો નહીં, કાગળિયા બાગળિયા ચાટી
હવે જાજે યાર તમે અહીં.
પણ હું જોબુ ખાઉં બા.
હા,
ચલો
જબુ તો હોય.
કાલ થોડા વધારે લાવજો.
આ કૂતરા હમણાં નાખવાનો છે હમણાં ભોય.
હું ઈ કાકા મેળો હમણાં.
હા, મેલો હમણાં.
અભી હાલ જ મેળું,
કાકા મેલો, આ કૂતરા લઈ જો મગજ વગરના.
અભી બે મિનિટમાં મેલું.
તું હું મેલી તાર કાકા, હું મેલે માર કાકા.
હા, તમે ઘરે જાઓ.
તાર કાકાના હું મેલું તો તમારા ગોડો પેલા કર રાખી ગયો.
ગોડું
લે હા ડાયો છોકરો રાખી ગયો તમારો.
ગોડું કોને કહીએ?
એટલે ડાયો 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 ડમરો.
જંજી નહીં કરવાની.
પાણી લેવું
કાકા
ના ના નહીં પીતું.
બોલો તમે જલ્દી ના
ડાયો ડાયો મેં આકના લે દયા વાળી જંજીરે લઈ ગયું તું વધારાનું.
હું કાકા મેલું બે મિનિટ.
મેં કે આલિયા ગોડાન જાળમાં કૂદ દે.
આ થોડી થોડી જલ્દી ના નાખજો. હું બે મિનિટ, બે મિનિટ હો કાકા, બે મિનિટ.
હા, જલ્દી કાઢી દેજો યાર કાકા.
લારી બારી ઉલાડી દઈએ.
શું બોલે તાર? મેં કે તમે શું બોલે? બોલે ઈ ઈ શું બોલે? શું બોલે?
આ તો હવે તો આ કાળું ભરે તો લાગો પરે. હારે તો હારે
આ જોબુ પૈસા લે યાર, અડે ને યાર.
જાબુ આલે. માગે માયા મને હે માં બોલ વિરાટ કોહલી.
એ ઉભા રહો યાર.
લો મને આવું કાઢ. અરે આ બેટ બેટ યાર નાખ લે તારો, નાખ તારો.
ગોડો લાઈન કાકા
લો શિક્ષણ.
યાર, તું એમની વાત કર, મને યાર લેવાનો જોબુ યાર.
લો આ વીસ રૂપિયા ના આપો મને જવાબ.
હા, વીસ રૂપિયા જોબુ યાર. લો તમે આ આરી લો ને યાર, તમે બીવો છો. મેં તો જતો રહ્યો ગોડો યાર. એ ઉભા રહેજો યાર. એ બા ઉભા, તમે પકડો યાર.
મસાલા મસાલા જોબો આલો.
મને આ પેલા આ બધું હરખું કરવા દેજો યાર. એ મને યાર પેલું હરખું કરવા દેજો હો. ઉભા રહો લે. અલે યાર, હાખો કે યાર, મને આમ પેલા હરખી રીતે યાર પૈસા પૈસા પડી યાર. અલે યાર, શું આમ થાય?
લાવ પકડું, લાવ પકડું.
અલે જતું રહ્યું યાર. લો પકડજો યાર.
વખત હતા હું કઈ ના
યાર આ જોબુ જો યાર. આ આ લે યાર, ઉભો યાર, ગોડું ઊભું થાય, ઊભું થાય જતું યાર. આ મારે બધું તમે તોડ નાખ્યું. આ જોબુ યાર તમે તોડ નાખ્યું. તમે એમ કહેજો યાર. હા હા, અરે હા હા ના, આ તો રોવા માંડ્યું લે.
માતા લારી તો ભાગે માંગે. હવે તમે શું મારું ધોકો લઈને આવું.
માર જોબુ આ લે,
માગું જાણો
આ ગોડો માની શકે ને.
આ મારું જીલ્યા.